નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ રવિ ગામિતની અધ્યક્ષતામાં શહીદ દિવસની ભાવસભર ઉજવણી. ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે ત્રીસ જાન્યુઆરીના રોજ શહીદ દિવસની ભાવસભર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન પીઆઈ શ્રી રવિ ગામિતની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન દેશ માટે પ્રાણ ન્યોછાવર કરનાર તમામ શહીદોને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓએ બે મિનિટનું મૌન રાખી શહીદોના બલિદાનને સ્મરણ કર્યું હતું. ત્રીસ જાન્યુઆરીએ શહીદ દિવસ કેમ મનાવવામાં આવે છે એના વિશે જાણીએ. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું દુર્ભાગ્યપૂર્ણ અવસાન થયું હતું. ગાંધીજીએ અહિંસા, સત્ય અને શાંતિના માર્ગે દેશને એકતાનું સૂત્ર આપ્યું. તેમના બલિદાનની યાદમાં દર વર્ષે ત્રીસ જાન્યુઆરીને શહીદ દિવસ તરીકે સમગ્ર દેશમાં મનાવવામાં આવે છે. આ દિવસે દેશ માટે બલિદાન આપનાર તમામ શહીદોને યાદ કરી તેમને નમન કરવામાં આવે છે. ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલા આ કાર્યક્રમ દ્વારા પોલીસ વિભાગે શહીદોના બલિદાનને યાદ કરી દેશપ્રેમ, ફરજ અને સંવેદનશીલતાનો સંદેશ આપ્યો હતો. આવા કાર્યક્રમો પોલીસ કર્મચારીઓમાં સેવા અને ત્યાગની ભાવના વધુ મજબૂત કરે છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.